થોડુંક આપણે એમાં નાખશું, આપણે હલાવી લેશું આને. હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે પાસ્તા બનાવશું. તો આ રીતના આપણે પાસ્તા આવી લીધા છે, એમાં બધા સોસ આવી જાય અને આપણે આ પાસ્તા લીધા છે. તો આજે આપણે આ બનાવશું. બે નંગ આપણે ડુંગળી આ રીતે ઝીણી ઝીણી સુધારી લીધી, બે ટમેટાં સુધારી લીધા અને આ આપણે લસણને ઝીણી ઝીણી કટકી કરી લીધી. આદું ખમણી લીધું છે આપણે થોડું. બે મરચાં આ રીતે આપણે સુધારી લીધા અને આ આપણે કેપ્સિકમ મરચું છે એ સુધારી લીધું મોટું મોટું. અને તેલ લીધું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું અને આપણે પાણી લીધું. તો ગેસ ચાલુ કરશું. પહેલાં આપણે બાફા મેલી દેવું. આ કડાઈમાં આપણે પાણી નાખશું. તો આ રીતના તો આને આપણે ખોલી લેવું. આપણે પેકેટ લીધું, આપણે આ બધાય બનાવી નાખવાના છે કે મારા ઘરમાં નવ મેમ્બર છે એટલે હું નવ હાટું બનાવું છું. તો આ રીતે આપણે બધાય બનાવી નાખશું. જો આ રીતની આમાં આવે, આ સોસ આવે બધાય. તો આ બધાય સોસ આપણે એમાં નાખશું. એને આપણે સાઈડમાં રાખી દઈએ. તો પાણી આપણે ગરમ થવા દઈશું. તો આપણે આમાં મીઠું નાખશું બાફામાં. આપણે અડધી ચમચી નાખ્યું છે મીઠું. તો આપણે આ પાણી ઉકળી ગયું છે, તો આપણે આ પાસ્તા એમાં બધાય નાખી દેવું. આપણે પાસ્તાને આ રીતે હલાવતા રહેવાના છે એટલે એકાબીજા છોટે નહીં આમાં. તો હવે આપણે જોઈ જોઈ એક કાઢીને. તો હવે આપણે આ બફાઈ ગયા છે, તો આને આપણે કાઢી લેવું. આપણે બહુ બફાવા નથી દેવાના, બહુ કાચાય નથી રહેવા દેવાના અને બહુ બફાવાય નથી દેવાના. આ રીતના મીડિયમ રાખવાના. તો આને આપણે ગાળી લેવું. બંધ કરી દીજે. તો આને આપણે નીચે ઉતારીને આમાં ગાળી લેવું અને પાણી બધું કાઢી લેવું.
હવે આપણે આમાં થોડુંક ઠંડુ પાણી નાખશું, એટલે આપણે એકદમ બફાઈ ન જાય ને. હજી થોડુંક આપણે ઠંડુ પાણી નાખશું. આ રીતના આપણે રાખવાના છે. હવે આપણે વઘાર કરી નાખશું. આપણે કડાઈ લીધી, એમાં આપણે તેલ નાખશું. તેલને ગરમ થવા દઈશું. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો પહેલાં આપણે આમ લસણ નાખી દેવું ને આપણે આ આદું નાખી દેવું. સરસ ચડવા દેવું એકદમ સરસ. લસણની કટકી કરીએ એટલે સરસ આમ મોઢામાં આવે એટલે લસણ સારું લાગે, એટલે આપણે લસણ નાખ્યું છે, ઝાઝું થોડુંક નાખ્યું છે. મારા છોકરાઓને બહુ ભાવે છે લસણ. હવે આપણે આ ડુંગળી નાખી દેવું. એ આપણે ડુંગળીને સેજ લાલ જેવી થવા દેવું. હવે આપણે આ તીખી મરચી લીધી હતી એ નાખી દેવું અને આ કેપ્સિકમ લીધું છે એ નાખી દેવું. અને થોડુંક આપણે આમાં મીઠું નાખશું. થોડુંક આપણે નાખ્યું છે બાફામાં, પાસ્તા બાફામાં, એટલે માપે નાખવાનું મીઠું. તો આપણે આને કેપ્સિકમને આપણે થોડુંક શેડવી લેશું આમાં. હવે આપણે આમાં ટમેટાં નાખી દઈશું. ટમેટાં તમારા ટેસ્ટ પ્રમાણે તમે નાખી શકો આમાં. તો ટમેટાને આપણે સડવા દઈશું ઘડીક. તો આપણે ટમેટાને બધું એકદમ સરસ બધું ગળી ગયું છે ને પાકી ગયું છે. તો હવે આપણે આ સોસના બધાય આવી રીતથી આમ બધાય કાપી લીધા છે. તો આ બધાય સોસ આપણે આમાં નાખી દેવું.
તો આ રીતે આપણે બધાય સોસ આમાં નાખી દેવું. આપણે આ સોસ બધાય નાખી દીધા છે. તો હવે આપણે આ મસાલો છે એ નાખી દેવું. એક મસાલો આપણે ઉપરથી નાખશું, બે પડીકી આવી છે તો. અને થોડુંક આપણે પાણી નાખશું. આપણે જે પાસ્તા બાફા છે ને એ પાણી થોડુંક આપણે એમાં નાખશું, એટલે એનો રસો ઘાટો થાય. આપણે એક મિનિટ જેવું આપણે આને સડવા દેશું. તો આપણે એકદમ સરસ બધું ઉકળી ગયું છે અને સરસ થઈ ગયું છે. તો હવે આપણે આ પાસ્તા એમાં નાખી દેવું. તો આ રીતે આપણે પાસ્તા બધા આમાં નાખી દે. આપણે હલાવી લેશું આને. મસ્ત બની ગયા. હવે આપણે હજી એક પડીકી છે એ નાખી દેવું. હવે આપણે બધું મિક્સ કરી લેવું. આપણે ગેસને હવે બંધ કરી દેશું. બધું મિક્સ કરી લેવું. તો હવે આપણે આને નીચે ઉતારી લેવું અને આપણે આમાં સર્વ કરી લેશું. તો આપણે ગરમે ગરમ પાસ્તા સર્વ કરી લેશું. તો તૈયાર છે પાસ્તા. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા પાસ્તા.